મિત્રો, તો અત્યારે આવી ગયા છે આપણે રસ્તા પર ને આપણે રસ્તાનું ભરવાનું કામ ચાલુ છે. તો અત્યારે આવી રહ્યું છે ટ્રેક્ટર. અહીંયા છે આપણું લોડર, લોડરથી ભરાય છે. ને અત્યારે આપણે બપોરના બાર વાગી ગયા છે ને અત્યારે આપણે જો ટ્રેક્ટર આવી રહ્યું છે, તેમાંથી ભરીને કાંકરી આગળ રસ્તામાં નાખવાની છે. તો તમે જોજો અમારા ગામમાં કેવો રસ્તો ભરાય છે. ને આપણું ટ્રેક્ટર છે ને અહીંયા જો લોડર છે, આખરે ભરવાનું ચાલુ કામ છે. તો મિત્રો જોઈ શકો છો તમે, ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે લોડરથી. દેખાઈ ગયા મિત્રો તમને? તો મિત્રો અત્યારે આપણું ટ્રેક્ટર ખાલી થવા જઈ રહ્યું છે, તો આપણે જઈએ ત્યાં ને બતાવશું. ને જો મિત્રો પાણીમાં ટ્રેક્ટરમાં કાંકરી છે, એમાં પાણી તો જો નીકળે. હા મિત્રો, હજી પાણી જ ભર્યું છે ને આપણે ચાલુ કરી દીધું છે મારે ભરવાનું. તો અત્યારે આપણે જાય છે ને આગળ બતાવશું તમને કે ટ્રેક્ટર ખાલી કરે છે ત્યાં. વાં જો કેટલા માણસો આવ્યા છે તે માર્ગ ભરી રહ્યા છે. તો મિત્રો તમે જોયું અમારા ગામમાં આવી રીતે માર્ગ ભરાય છે ને અત્યારે ટ્રેક્ટર ખાલી કરવા ગયા હતા, તો અત્યારે પાછું ભરવા જાય છે. તમે જોઈ શકો છો લોડરથી ભરી રહ્યા છે ને આપણે બતાવ્યું હતું કે લોડરથી ભરીને જાય છે. ને મિત્રો આપણું ટ્રેક્ટરથી માર્ગ ભરવાનું ચાલે છે. તમને કેવું લાગે છે મારું ટ્રેક્ટર ને બધું કોમેન્ટમાં કહેજો. તો અત્યારે આપણે ભાભાની મગફળીમાં ચાલીને જાય છે, તો તમે જોઈ શકો છો ભાભાની મગફળી. ને આ છે આપણું ટ્રેક્ટર ને અત્યારે લોડરથી ભરાઈ રહ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ટ્રેક્ટર લોડર ભરી રહ્યું છે ને આ રીતે કઈ કાંકરા છે તે ભરી રહ્યા છે ને આખું ટ્રેક્ટર ફૂલ થઈ જાય. મિત્રો લોડર બહુ ટાયર ફરે છે, બહુ ચાલી નથી શકતું, કાંકરી છે એટલે સ્લીપ મારી જાય છે. તમે જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકો છો માર્ગમાં તો આજે પાણી ભર્યું ને આપણે ચાલુ કરી દેવાનું માર્ગ ભરવાનું. આમાં પાણી જ છે આખું. હજી આગળ માર્ગ તમે જોઈ શકશો. ને જો લોડર ભરી રહ્યા છે, પાણી જ છે મિત્રો, નકરું આમાં પાણી. ને આપણે આગળ કાંકરીનો ઢીગલો છે ત્યાં પાણી જઈને બતાવ્યું તમને. ને આ જો બાબાની માંડવી કે અહીંયા ગારો થઈ ગયો છે, આપણા પગે ખૂચી રહ્યા છે ને આપણે જઈ રહ્યા છે આગળ. તો જોઈએ આપણે.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલી કાંકરી ભેગી થઈ ગઈ છે. વરસાદમાં પાણી આવ્યું હતું તો જોઈ શકો છો. આ તો હજી મિત્રો ભરાઈ ગઈ છે લોડરથી થોડી થોડી ને આમ આખા મિત્રો રસ્તામાં. તો મિત્રો, આપણે માર્ગ ભરીને આવી ગયા છે ને આજે આપણા ઘરે છે પાણીપુરીનો પ્રોગ્રામ. તો આજે આપણે પાણીપુરી ખાવાની છે. તમે જોઈ શકો છો, અમારા ઘરે પાણીપુરી બનાવી છે. તો મિત્રો, બધાને જેને ખાવી હોય આવી જાજો. અમારા ઘરે આજ પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે. આજે આપણે માર્ગ ભરવાનું કામ હતું તો અત્યારે આપણે પૂરું કરીને આવી ગયા છે ને અત્યારે આપણે જમી લઈને પછી જાશું, તમને પણ બતાવશું. તો મિત્રો, આજે આપણે રસ્તાનું કામ હતું તો તે તો પૂરું થઈ ગયું છે, તમે પાછા જોઈ શકો છો. અને આજે આપણે જોયું હતું કે ટ્રેક્ટર અને લોડરથી કાંકરી ભરીને રસ્તો ભરી દીધો છે. તો તમે જોઈ શકો છો, આ ખાડો ને બધું બુરાઈ ગયું છે મિત્રો. ને અહીંયા પાણાનું હતું એટલે બધે મિત્રો આ રસ્તામાં કાંકરી આવી ગઈ છે. ને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ બહારનું વાતાવરણ, તમે પણ જોઈ શકો છો. અને આજના બ્લોગમાં બસ એટલું જ. તો આપણે મળશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ને અમારો બ્લોગ તમને મિત્રો કેવો લાગે છે તે કોમેન્ટમાં જણાવજો જરૂરથી. ત્યાં સુધી બાય બાય.